લઈને આયા હો.
અલા, જંગલ નહીં, આવડો મોટો રોડ નહીં દેખાતો તને?
અરે તો આપો તો જંગલમાં જ હેડે.
અલખ નિરંજન બેટા, અલખ નિરંજન. બાર હેડ.
બાપુ, તમે અહીં બહુ દાડા નાયા નહીં, હેડો ને હું પાણી વેડું, તમે નહીં લ્યો.
અલે, આ તળાવ નહીં, આ કાલો અમે તો ભેંસ્યું નહીં, ખબર પડતી નહીં? હા,
હા, વાગ્યું બાપુ.
ખબર જ પડતી નહીં. આ બીજા ગામમાં બહુ ચોરીઓ કરી નહીં, હવે ગામમાં આયા ચોરી કરવા સાધુ બને પણ.
થોડો પગાર વધારો કે.
આ બહુ પગાર ના લઈએ, આટલો બરોબર. દાડાના 10 રૂપિયા બરોબર.
એવું તો આ તૂટેલા ફૂટેલા ચશ્મા ચોઈ લઈને આયા ના કાળી દાઢી ને
આ તો દુબઈની બ્રાન્ડ.
આ જોજે, આ ધોળી દાઢી ને કાળા બાર
આ ધોળી દાઢી તો યાર ચાલો, આમ જો.
ના ચાલે આમ કોઈ.
જો એ આમ મૂછો ચોય મળી નહીં,
શું કરો તમે યાર?
તો મળી જ નહીં, હું શું કરીએ હવે?
લાવી પડે.
નહીં લે, પૈસા તો હમણાં એક ક્ષેત્ર નહીં, તે પૈસા જ નહીં. જોજે, ખીજું ખાલી હે. અલે હવે જબ્બાને ખીજવા નહીં, ભાડો લઈને આવ્યો તું.
હું લે તમે યાર, હારો જબ્બો જોઈને ના લઈને આવે.
જોજે જોજે, ખીજો જ ખાલી હજુ. પૈસા હોય તો આણા ના.
પૈસા તો જો, બીજી ચોરીઓ કરીએ પૈસા.
હા, એ બધા પૈસા બેંકમાં મેળ દીધા.
એ કાઢ્યા બેંકમાં.
તને તારા પૈસા મળી જાય ને, બહુ ચોપલાસી નહીં કરવાની. બસ, હા, પગાર વધારું તારો.
ચલો.
દાડાના 20 રૂપિયા બરોબર?
100 રૂપિયા, 100.
ના, 50 રૂપિયા નાખ ન્યા કર.
હા હા, 50 50.
તો અમે નાઈ દઉં, પછી એમાં આવતું નહીં.
હા, 50 50 50.
નાખું?
ના, 50 50.
હા, બસ તાને આ ગામમાં ચોરીઓ બોરીઓ કરવી પડશે આ ગામમાં. એટલે હેડો આમ ગામમાં કોકના બૂચ મારીએ.
હા, ચાલો ચાલો.
ભૈયા આવે છે પેલા, પેલો ઈવાનો બૂચ માર દેવો.
હો હો.
આ બધે હળો હતા ઈવાનો.
અળવળી નહીં કહે, પરવડી પરવડી પરવડી.
પરવડી.
હા, પરવડી ગીરી.
એ બાત એ બીજી બધાય પાઈ.
એટલે અવરી અવરી અવરી.
અવર એમ ને?
અવરી અવરી.
અરવલ્લીની ગિરિમાળા.
તું મને દે, આ બાપુ દે.
ના ના ના, બાપુ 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 બાપુ.
બાપુ દે, આ બાપુ દે.
ના બાપુ, ભૂલ થઈ જાય બાપુ, ભૂલ થઈ જાય.
કાગળો બને દે, કાગળો કાળો કાળો.
ના ના, એવું ના કરતા યાર.
અંદર ના બાપુ, ના ના, રાડો.
ના બાપુ, ના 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 યાર, રવા દો યાર, રવા દો. અને હું કહું અમારે
જંગલમાં તપ કર્યા સિંહ ને તું કહેતો હાલ એટલે સિંહ ને બોલાઈ દઉં.
ના ના, આપણો
અને તને ખવડાઈ દે ઓ.
ના ના, હું તો સમજો કે આ તલાવમાં કોક નાવા આવ્યું છે બિચારું.
તને નવડાઈ દે ઓમો.
તમે નાતા હોય તો.
આ કાદો છે કાદો, અંદર નાઈ દે તો બહાર નીકળી કે મરી જાય.
કોણ કે કાદો હ? કોણ કે કાદો હ?
હા, અંદર પડજી.
અંદર તો ના પડાય યાર. અરે મારા છોકરા તમારા ઘર બાદ આવો ને, પાટ બાટ કરીએ તો તમે બેહો અને બધા દુઃખ જોઈએ ને, આમાં ખાસા બધા દુઃખ યાર.
તો પછી તાન આનો પાઠ. દુઃખ તમારા ગોમમાં?
ના, અહીંયા છે, બોલો.
હા, હુકતા મળ્યું હે. આપણું કામ થઈ ગયું.
હા.
હવે ખાસા બધા પૈસા વસૂલીએ અને અમને જ માન
હમ.
એ બાપુ મહારાજ, અરે આ એ કયો આવશે અમારું?
એવું બોલે બાબા. હેડ હાલ જ આવું કના દુખા ચપટી વગાડતા ને દૂર દૂર કર દે, ચપટી વગાડતા.
અને દુઃખ નહીં દૂર થતો.
તન ચકલી બનાવી દે.
મને નહીં તો ચેલાન બનાવી દેજો.
હું લેવા.
આ ચેલાના કાદવ નાખી દે બસ.
હા, નાખો પડશે હો ભાઈ.
હા, નાખે નાખે.
અને કોઈ લાવવાનું નહીં આપણે.
બધું લાવવાનું.
આ હું તો અમને ગુરુ મહારાજ તો ને એમ એવું વાપરેલું જ છે, ગુરુ મહારાજ તો મફત કામ કરે.
હું મફત?
આપણા ને આ રોડ ઉપર પેલા છેલ્લું ઘર આવે, કણ આવી દેજો. હું કહેતા હતા ક્યાં
ઓયથી તો એકે ઘર આવતું નહીં.
ઈ બાતથી નહીં, इस तरफ से उधर जाने का. અને તો
ચેલા લે.
હું ના આલું.
તાન
તમે તો ગુરુ મહારાજ છો, તમારું કમી પૈસા.
હું કામ નહીં, અમારે ઘેર પછી હો બધું વસ્તા કોઈ.
તમે તો પેલો સંન્યાસ લઈ લીધો હોય.
તોય સંન્યાસ લીધો નહીં હોય.
તમે તો ઢોંગી બાબા કેવા સંન્યાસ ના લે તો.
હવે ઢોંગી બાબા નહીં.
તન
હા, નહીં કરું દુઃખ, જા ઉપર હેઠ.
તન ના કરવું કોઈ.
ઉપર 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 નેકા નેકા આયા વળી. એક તો શું કર્યું?
શું કર્યું યાર? મારા 50 રૂપિયા જતા રે.
તારા પૈસા મળી જાય.
પેલું આ ચોલ્લો કરવાની તમે હું મોઢો ઢોવા હેડે. બોલા જલ્દી પાહો.
મોઢું નાખ દો. જાવ બોલાતા હો, હું તો કદી ના જોઉં હો. બોલ્યા પછી બીજું નહીં બોલતા બાપુ કોઈ. પૈસા મળે ને એટલું આ તો ફરવું પડે. આય આય લે ઓય કને.
શું કહેતા હતા કયો?
બહુ ચપ ચપ કરો. બનાવ્યું હે ને માછલી બનાવ્યું, માછલી બનાવ્યું, માછલી
હવ બનાવી દે.
આ ઉભો બનાવો,
બનાવું.
બનાવો ભોરે બનાવો.
નહીં બનાવ, નહીં બનાવ, નહીં બનાવ, નહીં બનાવ બાપુ.
અલા તું મને રોકી નહીં આપતો અને
ના ના બાપુ, નહીં બનાવ.
આ ભોરે તું સાઈડમાં ભોરે બના હેડ બનાય.
મંત્ર.
અરે હા ને, હા, તમે રાડ્યો
હા.
ઉભો રે, ઉભો રે કાક.
હા.
તે હા ને તે મને એકદમ મને રે 3 દાડા સુધી હું અને આ તલાવમાં પડી રહ્યો હતો.
હા, એ બાપુ, બાપુ, મારી ભૂલ થઈ જાય. એ બાપુ, મારી ભૂલ થઈ જાય.
બાપુ, ભૂલ થઈ.
હવે હું નહીં કરું. તમે મારા હંગા હેડો અને મારા બધાનું દુઃખ દૂર કરો.
હઈ મોનતો હતો.
હેડો હેડો.
પૈસા થશે પણ.
હા, પૈસા આલ દઈશું, દાગીના આલ દઈશું. હેડો પણ અમારું દુઃખ દૂર કરી આલો, હેડજો.
હેટ. ગયા ચલા રીતોમાં ગઈ તો ભૂખ લાગી હોય.
બાપુ, આવી હાલ તમને ખવડાવીને આવ્યો. તમે આવી હાલ તો એ હોટલમાં ખવડાવીને આવ્યો તમે તારથી.
ચો ખવડાવ્યું? ઓ મઈ, નાસ્તો ખવડાવ્યો કરાવ્યું મકે ખવડાવ્યું.
એ તો મારા કેપેસિટી પ્રમાણે એટલું જ છે. અને હું હમણાં બે ત્રણ જણા ભેગા કરું આપણા.
પેલા મસ્ત ગાડી પોથો. મારો પાટ બેહાર હેઠ.
હા, બિહારું તમારો પાઠ એવું બિહારું બધું કરું. તમે હેડો હવે મારા હંગાત હેડો.
હેડો.
ભલે ને.
હા બાપુ, બાપુ,
ઓય બેહો આપણે. ઊભું સોની મેં હેઠ. મારા ઓલે વો ગાડી પોથી હે.
આપણે ઓય બેહો બાપુ બે.
મારા ઓલે ગાડી પોથી ઊભું થાય.
એને ઘર કાનું હ?
તમારું.
તો ભાઈ તને ધણી કોણ ઘરનો?
દુઃખ કને મટાડું? મારા મટાડું તમાર?
મારો.
હાલો ભાઈ, આપણે તો ઘેર.
આ તો બેહો બાપુ.
હવે મોની જતા હોય તો અલખની રંજન. હા, તમારે એકલા દુઃખ મટાડું હાલત ખાલી અંબળમ
એટલે એ બાપુ, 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 બારો તાર દુઃખ નહીં મટાડવાનું.
હા.
હું હે ને તે બે ત્રણ જણા ફોન કર.
ના, તમારું માટે હાલ ચપટી મારું બુલુમ બુલુમ કરી હાલત દુઃખ મટા દો.
એક ના એક ડાયલોગ ના છે. હું હે ને તે નેતો જાઉં અને ભગાબા નનુબા કહી છે ને ઈયન ફોન કરું અને
તમારે જેમ બોલાય બોલાવી દો. ચપટી વગાડ દુઃખ દૂર કરી દઉં.
હું બી હાલ હાલ હું ફોન કરી અને અધર આવું અને ઠંડી વાહી જશે તો બધું કરવું પડે. તમે તો
શેટા બેટા કશું રહ્યો. અમે તપ કર્યું, અમે ઠંડી ના હોય. જો માં ગુરુ ચેલો જો.
હા હા, હું સેટલ કરીને આવું.
આ જ્યાં તો આ દાઢી નીકળી જાય ઘરની ઉપર. ચી લાવ્યો લા તું એ?
હવે તમે 100 રૂપિયા જારે હતા.
હારી લાવ્યો તો આમ આબરૂ જાય કે દાઢી ચમ નીકળી જાય. એરિયા કે તું પછી આપણો જવાબ આલવાનો. પછી મારા બ્લુમ બ્લુમ વાળો મંત્ર પછી આવો તો સારું. પેલા જઈ આજે બધા દાઢી આમ હારી લાવ્યો. આયો આયો.
ઠંડી ઠંડી. બાપુ, હું હે ને તે બે જણને ફોન કરીને આવ્યો તે અભી હાલ જ આવી બે જણા.
હા, જલ્દી કરો અમાર મોડું થાય.
તમારે કોઈ મોડું તો થતું નહીં હોય, કારણ કે તમારે તો હું સંન્યાસ લીધું હોય એટલે. જો મારું દુઃખ કહું પેલા.
હા, કહી દે.
હા ને તે મારો હમણાં એ ને તે જબર દુઃખ આવી ગયું.
હું આવ્યું?
આ ધાબુ ભરાય તને મારી બેટી બે ઈંટો ખસી ગઈ, બે ઈંટો ખસી ગઈ. તે મને એવું એમ પડ્યું કે આ ધાબુ બનાવીને કોક તો કોક ડખો થાય, તો હું ડખો થાય એ કહી દેજો. બે ઈંટો પડી જઈ.
રામ બનાવ્યું બે ટકા. અલે આ છે વાત કર.
હેડો.
બધું દુઃખ મટાડીએ પણ મારું દુઃખ છે તો મને બે ઈટો
એ બાપુ, તમે દુઃખ મટાડવા આવ્યા હો ને તો મને આટલું કહી દો ખાલી.
તો તમને ખબર.
તમે આટલું કહી દો ને તો હું તમારા મોઢે માગી કિંમત આલું, બોલો.
અહીંયા કરમ વગર જે દુઃખ હોય અસલી દુઃખ કયો.
મારે એ જ દુઃખ કે ધાબુ ભરાતું હતું તે બે ઈંટે ફસી ગયું.
અલા બકરો બે ઈટો ખસી જાય હતી, બસી જતી.
મેં સાંભળ્યું હતું કે બાપુ ગમે તેવું દુઃખ મટાડી દે. અને બીજું કે જેના ઘરના પાયા ભરાતો ને તાણ મારા બેટો છોકરો ઈંટો આવતો ને તે એ ભય પડી જશે.
હા હા, એ આવું છે દુઃખ હતું છે યાર.
એટલે ભવિષ્યમાં ઘરે ભય નહીં પડવાનું.
ભરા મારા અંદર ઉતારવું પડશે બાબુ,
ઉતરો, મોઢે માગી કિંમત આલ દઉં.
આગળ જવું પડશે ભવિષ્યના આગળ.
હા બોલો, હા બોલો.
તમારું એકલા જ દુઃખ મટાડવાનું, પેલા આવતા નહીં.
આવી આવી
હારું બા, તમારું અંદર દુઃખ જોઈ લઉં.
ભરા પેલા આયા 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 ભગા ઓયા હોય યાર, આ બેહો, મહારાજ આયા, બેહો બેહો.
શું આયા
એટલે ઠંડી ભાઈ, હા હા, ચપ્પલ તો કાઢવા દે.
એ નનુભા, હા હા બેહો યાર, તમે હું યાર કરો, બેહો ને સાઈડમાં બેહો.
નનુમાં હમણાં ડોશિયા બાખવાન થઈ ગયું. હા હા, તું બેને બોલાવે.
આ યાર બાપુ તો બધા દુઃખ જ મટાડવા આવે. એ બેહો હેડો, ગયા ગયા
કહેતા ડોશીનું દુઃખ મટા દઉં,
તમે દોસ્તી તમારે લઈ જવાની. હા
હવા લઈ લેજે, વનમાં મેકલી દઉં.
એ એકલું ના લે.
પેલો
એ ભગાબા આઈને બેહો તો ખરા. અરે નનુભા અમાર ગોમના,
હા,
આવો ડોહાબા,
અરે અમાર ગોમના ભગાબા.
તમારા ડોશીને ત્રાસ આ ડોશીને ચોક મોકલવી યાર.
નહીં, એ તો કોઈ નહીં, પતી ગયું બધું.
પતી ગયું.
હમ.
જો ના બાપુ આયા દુઃખ તમારે જેવા એ કયો અડવાની, તમારું દુઃખ જેવાય
જબલ આ 50 રૂપિયાની.
50 રૂપિયાની ઓરિજિનલ લાવ.
એ નહીં,
એ ભુવા પણ તમે કરી હોય યાર.
એ બધું જવા દે.
અમે ભુવા બોય નહીં કર. 1.5 લાખ રૂપિયા આટલા મેલો.
અલે આવું ચોઈ લઈને આવ્યો ભાઈ, આવું વળી
ચોકડ ઉતરવાનું.
અરે યાર,
હા,
ચોકા ઉતરવાનું
અરે ઉભા રહો, ઉભા રહો, હું તમને કહું. આ ભાઈ
કુવા ચોકડ ઉતરશે, કુવામાં ઉતરશે.
કુવા મરી જઈએ ભાઈ,
મારા વાત ખબર હે ને?
ના
ના ઉતરાય કુવા.
એ નહીં, આ બાપુ છે ને
ના ના ઉતરાય.
હા
પૈસા
એ આપણે પેલી ખબર હે, પેલી ફેક્ટરી નહીં બની, એના બાજુ પેલું ખા બચ્યું નહીં, ભેંસો નાતી,
હા હા,
હા હા,
કૂતરો આખતમ બધા નહીં,
ઓહો.
ઓહો ઓહો,
એ અમને આવા આયા હતા.
એ જંગલમાં તપ કરીને હતા, રસ્તો ભટકી ગયા તા અમે.
ઓ મારે ડબલે જવા ગયો તો.
અરે એમ હાની ટપ કરતા હતા.
પણ એ નહીં,
એ તમે બધી ખબર ના પડે, અમે તપ કરીએ બધું.
એ નહીં, એ નહીં,
એટલે કોતરીના કોકનું બગાડે તોડી નાખે.
એમની બાબતે શક્તિઓ નહીં મળી અમન.
તો આ શક્તિઓ આ હાલી જો હાઈ યાર, તો શક્તિ મળી આ.
હાની શક્તિ હોય.
જો
ભાઈ ઓન સમજાવો, ઓન હું પેલું ફાથી બના દે.
ચપલી લો બનાવી દે, આ બે હે બનાવી દે,
બનાવજો, હાથી બનાવજો, શું બનાવો?
ભાઈ ઓન સમજાવો,
આગળ તો બનાવી દે, લો બનાવી દે, હાથે બનાવો ગળો.
એ ભાઈ, એ ભાઈ, એ ભગાબા, એ ભગાબા, એ
હાલત બના દઉં.
હાથી બનાવો બનાવો.
આ રાડો રાડો લે રાડો રાડો.
ઘોર ઘોર તું ઘોર.
આ ચિયો આ જીગા ચમ આવ્યો?
એ એ જીગા, આ બધા તો સાઈડમાં બેજા.
ઉકાળો આ બધે ટેણિયા સાઈડ તો
ના, આ બધા સાઈડમાં બેજા. હા બેજા.
એ ટેણીઓ ના કહેવાય.
આમાં વાના બહુ લાવવાની.
હાર હાર. એ એ એ ભગાબા,
એ હોભળો, ઓનામાં વહુ લાવવાની.
કઈ હાલે જ ઈરા તું એનું દુઃખ મટાડવું ને.
એ નહીં.
હા
હાલે જ એક દુઃખ હતું લે.
ના ના, એ દુઃખ નહીં પછી કહું
તાર નેની વહુ લઈ આવું.
હા હા, એની બહુ આવશે તારા.
અરે બાકી ના આવે બે જણા.
ઉભા રહો ને. હવે હું કહું, આ ભાઈ હે ને, આ હાથી જેવા જ છે.
અમે નહીં બાકી. હમ.
હવે તમે હું હાથી બનાવ, ચકલી બનાવ, ચકલી.
ચકલી ના બનાવે, હાથી અને હાથી જ રહેવા દો.
હાથી બનાવો.
હારું, તને રવા દેતા.
પૈસા મેલો પેલા.
એટલે હું વધારે એ ટેણી,
ઉભા રહો, હું પૈસા લેતા આવું. હું પૈસા લઈને આવું યાર.
હું બોલતો નહીં એટલે ઘેર જા, ઘેર જા.
હું પૈસા લેતા આવું, હેડો. હું પૈસા લઈને આવું, મારો કામ કોમ નહીં થાય હો.
એ ડોબા,
એ ડોબા કના ભાઈ?
તાર તું નોમ હ
ચકલી બનાવી દે, ચકલી.
ચકલી વાળા બે હો કે
હાલા હા તકલીફ.
હેટ.
ઘેર પાણી ભરવા ચકલી હારી નહીં નું એ ચકલી બનાવી દો ચકલી.
ઓ અરે બહુ બોલો, ઓણ સમજાય તું.
એ અડે ના લે ના પણ હલકા હોટલે બનાવતો હોય યાર.
અરે બહુ બોલા આયા તાના. અરે મેલે
એ
રોટલે બનાવવાનો નહીં આર્યો.
અલે દે દે, ઘેર જા, ઘેર જા, ઘેર જા, ઘેર જતો રે.
ઉભા રહો ને, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો ને યાર, ઉભા રહો.
અલા બાપુ એટલે શું કરો? હા કરો.
મને પેલા 1.5 લાખ રૂપિયા લેવા દે.
ને આના મોઢે બોલબો ઘાટ ઘેર જતું રે.
મને પેલા 1.5 લાખ રૂપિયા લેવા દે.
મેલ હું ઘેર લઈને આવી જાઉં.
તારો મટાડવાનું દુઃખ.
અલે એ જો, હું ધાબુ બનાવતો તો કે નહીં?
હા
એને બાઈ લાવવાની.
હા દે.
બારી હા હા
અલે
હા મારો ને બાપુ, તમે ઘેર જતા રહો.
વાના લાવવાની.
પૈસા મારા મારા પૈસા.
અલ્યા
અરે
બાપુ,
આ ખા ચૂપ.
બાપુ,
આ બાપુ હુઈ ગયા.
લા ઘર હું ઘેર જાઉં યાર.
બાપુ પાપડ ભાગો એવું નહીં બાપુજી.
એનું કાઢવે કાઢવા આપણે સાઈડમાં
જે તારે ભાઈ જેમ દુઃખ કેવું એ કે હેડો.
નનબા બોલો છે ને હેડો.
લખન તમે અમાર તો કોઈ નહીં બોલવું ભાઈ.
તમે આગળ જાઓ.
ના ના બોલો કો
કેમ તમે કહો તમારું શું દુઃખ કે?
ઈવન ડોશીન મેં કરવી.
તો કન ડોશીને મેકલવી હે.
કઈ નહીં મેં અકલી અમાર તો.
મેકલો મેકલો તો પ્રવાસ મેકલવી.
ના ના ચાલશે ના એ તો.
હા હું બોલું માં દુઃખ
હા, બોલો.
બોલો બોલો
એક વાત કેવી હે ખાલી.
હમ.
બોલો બોલો.
આ ઘરની ઈંટો તો આમ પડી હતી.
હા
તમારું દુઃખ કેનો હોય તો મટી ગયું હતું. તમારું દુઃખ કયો?
ના ના એ પૂછવું પડે ને, પૂછવું પડે.
લે ઓહો ઓ બકા મે ઓહો, ઘરની ઇજ્જતથી વાત પડી ગઈ, ખબર તમને?
હા
છે બાજુ પડી હતી? ડાબી સાઈડ કે જમણી સાઈડ કે વચ્ચો વચ?
અલ્યા તમે શું વાત કરું,
હા
તમારા ગુરુને બોલાવો ને, ગુરુના ગુરુ.
તમે જે જગ્યાએ ઈટો લાયા ને એ જગ્યાએથી જ દુઃખ ચોટ્યું હો, તો પછી અડધું દુઃખ અહીંથી ચોટ્યું હો.
હા પણ ઈંટો છે બાજુ પડી હતી કે કઈ યાર.
બકા એ બધા મારું દુઃખ કે મારું દુઃખ નહીં જોવું.
તમારું દુઃખ કેમ કરો ને તમે.
ના મારે
ચાલો ને.
ઈકણ 40 થી 50 કરોડ, 40 થી 50 કરોડ વસ્તી આવે ઈકણ.
2 રૂપિયા મળ્યા હતા તમને ના ખબર હતી.
હા
ત્યાંથી 5 કરોડ વર્ષી આવો
ક્યાંથી ની
અલા વસી ને વસ્તી.
વસી
વસ્તી માણસો.
અરે હવે એ ગુરુ મહારાજ,
ઓન જેવા ને જેવા
અમે રજા લઈએ તો નથી,
એ ગુરુ મહારાજ, હવે રજા લો, હેડો.
નીકળો. આ રસ્તો પડ્યો સીધે સીધો.
આ હેડો.
પછી દુઃખ મટી જાય, બધું શાંતિ થાય એટલે મને બોલાવજો પહા.
હા, દુઃખ મટી જાય. કેવા તમારો નંબર આવી ગયો?
ચેલા સત્તાણું બે 98. આ ઠંડુ પાણી હતું એટલે ના ના હોવાનું.
ના ના.
આ પાસે જો નંબર ના.
એનો નંબર નહીં, આ તો ખાલી કીધું.
નાતા જ નહીં.
લખો નવ નવડા 10, નવ નવડા ને એક એકડો.
હેડો તાન, રજા લઈએ તો ફોન કરશું.
આવજો.
આવજો આવજો.
હા, આવજો.
આવો આવો.
હા.
વાહ GJ2.